હાય મિત્ર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાડીએ આપણે પ્રોગ્રામ કરવાનો છે ભેળનો. હવે આપણે પેલા ખોલી નાખશું જબલાને. હું છું, મારો ભૈલો છે, મારા દાદા છે અને મારી દીદી છે અને હું છું. હવે આપણે મમરા બાઉલમાં નાખી દઈએ અને હવે આપણે એને ખા ખારીને બટકા કરીને આપણે એમાં નાખશું. અને બટકા નાખીને અને હવે આપણે
વડા નાખશું.
બટેટાના વડા નાખશું બટકા કરીને કરી
મિક્સ કરી.
પછી આપણે એને મિક્સ કરીએ. અને આ અમારી વાડી છે
કેવી સરસ છે,
કે અને જુઓ કેવી સરસ છે વાડી,
બહુ મજા આવે એવી છે ને.
બહુ મોજ આવે એવી છે ને.
હવે
હવે આપણે એને હલાવશું. હવે આપણે ડુંગળી સુધારશું. ડુંગળી સુધારીને અને પછી આપણે બાઉલમાં નાખશું.
ડુંગળી દાદા સુધારે.
ડુંગ ડુંગળી દાદા સુધારે છે અને હવે આપણે કટ કરશું. અને હવે આપણે સુધારીને સુધારાઈ ગઈ છે. હવે આપણે એને નાખ નાખીશું આમાં.
પછી આપણે ટમેટું નાખશું.
પછી આપણે ટમેટું નાખશું. હવે આપણે પેલા ટમેટું સુધારશું.
ઝીણું ઝીણું કટિંગ કરી
તો ઝીણું ઝીણું આપણે કટિંગ કરી લઈએ. આવું બધું દાદા કરે, મને એટલા માટે ન આવડે. હવે આપણે ટમેટું સુધારાઈ ગયું ને હવે આપણે એને સુધારીશું. અને હવે આપણે વડા હે એને કટ કરી નાખશું.
મિક્સ કરશું.
હવે આપણે એને મિક્સ કરશું. પછી જો આપણા બટકા થઈ ગયા છે, મિક્સ કરશું. તો ચટણી નાખશું આપણે પહેલાં. હવે આપણે ચટણી સાઈડમાં મૂકી દીધી છે અને હવે આપણે ચટણી એમાં નાખ રેડવી દઈએ
પછી મિક્સ કરશું.
અને પછી આપણે મિક્સ કરશું.
ઠંડો પવન હોય, વરસાદી વાતાવરણ,
વાડીએ ભેળ ખાવાની બહુ મજા આવે, કારણ કે પવન હોય એટલે વરસાદનો ઠંડો પવન હોય એટલે
વરસાદી વાતાવરણ.
વરસાદી વાતાવરણ હોય એટલે બહુ જ મજા આવે.
તો હાલો મિત્રો, તમે પણ ભેળ ખાવા મસ્ત ચટપટી.
હાલો મિત્રો, તમે ભેળ ખાવા આવો ચટપટી.
તો આપણી ભેળ તૈયાર છે.
તો આપણી ભેળ તૈયાર છે.
હવે આપણે વાટકામાં ભરી લઈએ
તો આપણે હવે વાટકામાં ભરી રહીએ,
અને બધાને દઈ દઈએ, પહેલાને દીદીને.
બધાને આપણે પછી દઈ દઈએ, ભૈલાને દીદીને. જુઓ, આપણે બે રેડી થઈ ગયા છે ને બીજો ભરશું.
તમને મારી ભેળ કેવી લાગી?
તો તમને મારી ભેળ કેવી લાગી?
મારી યુટ્યુબ ચેનલને
તમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
એને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, મારી ભેળ કેવી ગમી.
કમેન્ટ કરજો અને મારી ભેળ કેવી ગમે.
તો હાલો
હવે આપણે
મળીએ પાછા ફરી રેસીપીમાં.
હાલો પછી મળીએ આપણે પાછા વાળીએ.